સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા મહર્ષિ વાલ્મીકીની જયંતિ નિમિત્તે જિલ્લામાંથી ભુજમાં વાદ્ય ગાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મંગળવારે ભુજના લોટસ કોલોની વિસ્તારમાં આવેલા વાલ્મીકી મંદિરથી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવાયું હતું. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલી શોભાયાત્રા લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભગવાન શ્રીરામ અને વાલ્મીકીના જયઘોષ સાથે શહેરના માર્ગો પર ધર્મમય માહોલ છવાયો હતો. આ શોભાયાત્રામાં વાલ્મીકી સમાજના બાળકો હનુમાનજી મહારાજ સહિત વિવિધ વેશભૂષાઓ સાથે જોડાયા હતા. ડીજેના તાલ સાથે ભજનો અને ધૂનની રમઝટ જામી હતી. ભુજના ઉપલી પાળ પર આવેલ રઘુનાથજી મંદિરે શોભાયાત્રાનું સમાપન થયું હતું. આ ભવ્ય શોભાયાત્રાના સમગ્ર રૂટ પર વિવિધ સંસ્થાઓ અને સમાજ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત શોભાયાત્રાના રૂટ પર થોડા થોડા અંતરે ઠંડા પીણા, આઈસ્ક્રીમ અને પાણીની વ્યવસ્થા ઊભી કરાઈ હતી. આ શોભાયાત્રામાં ભગવા ધ્વજ સાથે મોટી સંખ્યામાં યુવાનો બાઇક સાથે જોડાયા હતા. મહર્ષિ વાલ્મીકીની વિશાળ પ્રતિમાએ આકર્ષણ જમાવ્યું હતું. સમસ્ત વાલ્મીકી સમાજે વાતે ગાતે ત્રણસો ચોરાણુંમી વાલ્મીકી જયંતીની ઉજવણી કરી હતી. શોભાયાત્રાના સમાપન બાદ રઘુનાથજી મંદિરમાં આરતી, વંદન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. શોભાયાત્રામાં ભુજ નગરપાલિકા શાસક પક્ષના નેતા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ, વિવિધ સમાજના આગેવાનો, સર્વે વાલ્મીકી સમાજના ભાઈ બહેનો પરિવાર સાથે વિશાળ સંખ્યામાં જોડાયા હતા.
અમારા આંગણે બહુ ઉત્સવ હતો જબરદસ્ત, કારણ કે અમારા ઈષ્ટદેવ શ્રી વાલ્મીકી ઋષિ મહારાજનો આજે ત્રણસો ને ચોરાણુંમો જન્મ જયંતિનો ઉત્સવ હતો. આજે અમે સમગ્ર કચ્છના આગેવાનો સાથે રહી અને તમામ ભુજ સમક્ષ ભુજના વાલ્મીકી સમાજ ભાઈઓ ભેગા મળી આજે ઉત્સવનો આનંદ એ હતો કે ત્રણેય સમાજ ભેગી મળીને, જેને કહેવાય ને સૌ પ્રથમ ઐતિહાસિક આ અમારા માટે ઘડી છે, કારણ કે સૌ પ્રથમ વખત ત્રણેય સમાજ મળી અને અમારા ઋષિ શ્રી વાલ્મીકી મહારાજના જન્મદિવસની આજે ઉજવણી કરી એ ખરેખર એક આનંદનો ઉલ્લાસનો દિવસ છે. આજે બપોરના લોટસ વાલ્મીકી સમાજ દ્વારા જમણવાર પ્રસાદનું આયોજન રાખેલ હતું અને આજે ત્યાંથી ચાર વાગે બોરી સંખ્યામાં શોભાયાત્રાનું એક આયોજન હતું અને આજે ત્રણેય સમાજ મળી અને જબરદસ્ત સમક્ષ ભુજ અને આરએસએસના નેજા હેઠળ, જેને કહેવાય ને કે આજે અમારા માટે એક આરએસએસ બહુ સારામાં સારું, જેને કહેવાય ને ઊંડા, જેને કહેવાય બિરદાવા એવું કાર્ય કરવું છે, કારણ કે અત્યાર સુધી ત્રણ સમાજ જો પ્રથમ વખત ભેગું થઈને કાર્ય કરતી હોય તો એ ટોટલી ક્રેડિટ આરએસએસના તમામ કાર્યકર્તાઓને જાય છે. અને સાથે સાથે હું એમને અભિનંદન આપું છું કે આવા સારા કાર્ય કરી અમારી વાલ્મીકી સમાજને દરેક સમાજ સાથે ઉજાગર કરી તે બદલ આરએસએસનો અને તમામ કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના આરાધ્ય દેવ અને આપણે પ્રથમ કવિ કહેવાય એવા મહાકાવ્યના રચિતા મહર્ષિ વાલ્મીકીની જન્મ જયંતિ હોવાથી આજરોજ ભુજ સમસ્ત ત્રણેય સમાજ, અમારી સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક સંસ્થાઓ સંસ્થાઓ દ્વારા સેવા આપવામાં આવી, તેમજ સનાતન હિન્દુ સમાજ દ્વારા આ સહયોગ આપવામાં આવ્યો. સાથે સાથે અમને સંઘના સ્વયંસેવકશ્રીઓએ પણ આગોતરું આયોજન કરીને અમને ખૂબ જ સહયોગી રહ્યા છે.
ખરેખર અમારા મનની વાત જેમ કે આરએસએસના ભાઈઓએ સાંભળી લીધી હોય ને એવું એક અંદરથી ભાવ પ્રગટ થયું અને કેવરભાઈએ કીધું કે બેન કંઈક કરીએ, આમ ગોઠવી અને આવી ભવ્ય મહારેલી નીકળશે એવું અમે કલ્પના બી નતા કરી હતી. એ બદલ હું મારા આરએસએસના ભાઈઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ભુજ સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા મહર્ષિ વાલ્મીકીની ત્રણસો ને ચોરાણુંમી જન્મ જયંતિ નિમિત્તે આજે અમે વાલ્મીકીવાસ લોટસ કોલોનીમાં આજે સવારે હોમ હવન અને મહાપ્રસાદ તેમજ ચાર વાગે એક શોભાયાત્રાનું આયોજન કરેલું. તેમાં સમસ્ત હિન્દુ સમાજ, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બ્રહ્મ સમાજ, ભૂતનાથ મહાદેવ, લોહાણા સમાજ, ભારતીય જનતા પાર્ટી, સમગ્ર સમાજ, હિન્દુ સમાજ આજે આ મળી અને આ એક ભવ્ય શોભાયાત્રા આજે ત્રણસો ને ચોરાણુંમી નીકળી અને સમગ્ર વાલ્મીકી સમાજ આની અંદર કચ્છ જિલ્લામાંથી તેમજ સમગ્ર ભુજ સમાજ મળી અને આજે ત્રણસો ને ચોરાણુંમી જન્મ જયંતિ ઉજવી.